સવાલ, વિશ્વના કયા દેશમાં મકાઈનો પટ્ટો જોવા મળે છે? A United States, B Canada, C Thailand, D Bangladesh. જવાબ એ યુનાઇટેડ સ્ટેટ્સ. સવાલ, નીચેનામાંથી કયો દેશ વિશ્વમાં સૌથી વધુ ચોખાનું ઉત્પાદન કરે છે? એ ચીન, બી અફઘાનિસ્તાન, સી ઇન્ડોનેશિયા, ડી આમાંથી કોઈ નહીં. જવાબ એ ચીન. સવાલ, કૃષિ ક્ષેત્રોનું વિશ્વ કક્ષાનું વર્ગીકરણ સૌપ્રથમ કોણે રજૂ કર્યું? એ ડી હિટલસી, બી વન થુનેન, સી વર્જિન નમૂનો, ડી આમાંથી કોઈ નહીં. જવાબ એ ડી હિટલસી. સવાલ, વિશ્વનો સૌથી મોટો ઘઉંનો નિકાસકાર કયો છે? એ આર્જેન્ટિના, બી યુક્રેન, સી ચીન, ડી ભારત. જવાબ એ આર્જેન્ટિના. સવાલ, વિશ્વના કયા પ્રાકૃતિક પ્રદેશમાં સૌથી વધુ વાર્ષિક તાપમાન તફાવત છે? એ તાઇગા પ્રદેશ, બી વિષુવવૃત્તીય પ્રદેશ, સી ભૂમધ્ય પ્રદેશ, ડી ટુંડ્રા પ્રદેશ. જવાબ એ તાઇગા પ્રદેશ. સવાલ, વિશ્વમાં સૌથી વધુ ઘેટા કયા પ્રાકૃતિક પ્રદેશમાં જોવા મળે છે? એ તાઇગા પ્રદેશ, બી પ્રેરી ટેરિટરી, સી યુરોપિયન પ્રદેશ, ડી આમાંથી કોઈ નહીં. જવાબ બી પ્રેરી ટેરિટરી. સવાલ, વિશ્વનો સૌથી ગરમ પ્રદેશ કયો છે? એ ચીન જેવા વિસ્તારો, બી વિષુવવૃત્તીય પ્રદેશ, સી સહારા જેવા પ્રદેશો, ડી આમાંથી કોઈ નહીં. જવાબ સી સહારા જેવા પ્રદેશો. સવાલ, વિશ્વનું સૌથી મોટું કુદરતી રણ કયા પ્રાકૃતિક પ્રદેશમાં આવેલું છે? એ ઉષ્ણકટિબંધીય રણ પ્રદેશ, બી ભૂમધ્ય પ્રદેશ, સી સ્ટેપ એરિયા, ડી આમાંથી કોઈ નહીં. જવાબ એ ઉષ્ણકટિબંધીય રણ પ્રદેશ. સવાલ, વિશ્વનો સૌથી મોટો કાગળ ઉત્પાદન કેનેડા કયા કુદરતી રાજ્યમાં આવેલું છે? એ ભૂમધ્ય પ્રદેશ, બી ગરમ રણ પ્રદેશ, સી તાઇગા પ્રદેશ, ડી પગથિયા વિસ્તાર.
જવાબ સી તાઇગા પ્રદેશ. સવાલ, વિશ્વને પ્રાકૃતિક પ્રદેશોમાં વિભાજિત કરવાનો પ્રથમ પ્રયાસ કોણે કર્યો? એ ટેલર, બી હર્બર્ટસન, સી હાર્ટશોર્ન, ડી આમાંથી કોઈ નહીં. જવાબ બી હર્બર્ટસન.